નગરપાલિકાની કારોબારી બેઠકમાં સફાઈ કામદારોના પ્રમુખની નિમણૂક કરવામાં આવી.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. હું વાલ્મીકી છું અને આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અમે અમારી અહીંયા કારોબારી મિટિંગ હતી. હમણાં દસ પંદર દિવસ પહેલાં જ અમારા સમાજમાં એક પ્રમુખની ચૂંટણી થઈ હતી, તો એ ચૂંટણીમાં હું પ્રમુખ તરીકે ચૂંટાણી છું. તો એની આ અમારી પહેલી મિટિંગ છે અને એમાં અમે યુવાઓ પ્રત્યેથી અમુક કામ કેમ કરવા એ નક્કી કર્યું છે. અને અમે એક સૌથી પહેલાં તો બે હજાર ત્રેવીસ જઈ રહ્યો છે અને એ જે કાંઈ સારો ને ખરાબ લાવ્યો એને અમે ભૂલી અને બે હજાર ચોવીસની એક સારી શરૂઆત કરશું. અને આશાપુરા ન્યૂઝ માધ્યમથી હું આખા ભુજવાસીને મારા વતીથી બે હજાર ચોવીસની શુભકામનાઓ ઈચ્છું છું. બધાનું સારું થાય અને બે હજાર ચોવીસ કંઈક સારું લઈને આવે એ જ મેસેજ મારી સમાજમાં મારા યુવા ભાઈઓ અને બહેનો સાથે મળીને અમે એક શપથ ગ્રહણ કરીએ છીએ કે અમે અમારા સમાજ માટે સારું કામ કરશું અને કંઈક સારું પરિવર્તન લઈને આવશું. હા, હવે મારી સમાજમાં એવા ઘણા વ્યક્તિ છે કે જે સારા છે. અત્યારે જ આજે તમે જોઈ શકો છો કે ત્રીસ જેવી સંખ્યા અહીંયા યુવા ભાઈઓની હતી, એ બધા નિર્વ્યસની છે, એ કોઈ વ્યસન નથી કરતા. પણ એમાં અમુક અમારા ફળિયામાં કેવું છે કે બહારથી વ્યક્તિ આવે છે અને એ પીવે છે અને નામ અમારા યુવા ભાઈઓનું આવી જાય છે. તો અમે એ પ્રયત્ન કરશું કે એ વસ્તુને ત્યાંથી કાઢી મૂકીએ અને એ એ જે કોઈ બી એમાં ફસાયેલા છે, એવું નથી નથી ઘણા બધા બહેનો જે છે યંગ છે એ વિધવા થઈ ગયા છે, એ વાત સાચી છે, લઠ્ઠાકાંડ થયેલા છે. મેં પહેલાં બી ત્યાં રેલીઓ કાઢેલી છે. આ વખતે બે હજાર ચોવીસમાં અમારો પ્રયત્ન એ રહેશે કે અમે કોઈ વાદ વિવાદ વગર એ વસ્તુને હટાડીએ, પણ જો શાંતિથી નહીં થાય તો એના માટે અમે જે પગલાં લેવા પડશે એ બી લેશું. સમાજમાં એવી ઘણી બધી ખોટ છે કે પહેલાં અમારા વાલ્મીકી નગરમાં સૌથી પહેલાં આશાપુરા ન્યૂઝ જ્યારે ચાલુ થયો હતો, જયમલસિંહ જ અમારા એ બધા પ્રોગ્રામો કવર કરવા આવતા હતા. એક કોઈ બી સારા પ્રસંગ હોતા હતા, સત્સંગના પ્રસંગો લઈ લ્યો કે રામદેવ પીરની બીજને લઈ લ્યો કે યુવાઓમાં કંઈક પ્રોગ્રામ થતા હતા, એ બધા કવર થતા હતા. એ બધી જે ખામીઓ છે, ભણતરની ખામી છે, યુવા વ્યક્તિને જે કાંઈ જોઈએ છે એને મળતું નથી, એ બધી ખામીઓ અમે પૂરી કરશું. અને સૌથી મોટી માંગ અમારી એ રહેશે કે અમે જે અહીંયા વાલ્મીકી જેટલા બી છીએ એના અમારા જાતિના દાખલા નથી, તો એ દાખલા માટે અમારી સૌથી પહેલાં માંગ રહેશે. પછી પાર્ટી કોઈ બી હોય એનાથી અમને કાંઈ લેવા દેવા નહીં રહે, પણ સમાજ પ્રત્યેથી એક થઈ અને સૌથી પહેલાં અમને જાતિના દાખલા મળે, જેનાથી અમારા જે સરકારી લાભો છે, જે જેમ કે વાલી દીકરી છે, મામેરો છે, વૃદ્ધ પેન્શન છે, વિધવા સહાય છે, જેટલા બી જે સહાયો સરકારી છે એ અમને મળતી નથી, તો એ મારી આખી સમાજને મળે એના પ્રયત્ન સૌથી પહેલાં મારા રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.